લો બોલો જનોર ગામ પંચાયતના સરપંચ પોતે સભ્યોને જાતિ વિષયક શબ્દો બોલે અને પોતે સરપંચનો રોફ બટાડી અન્ય સભ્યો ઉપર ફરિયાદ કરે છે સભ્ય નિર્માણભાઈ સોલંકીને જાતિ વિષયક શબ્દ બોલતા નબીપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં સરપંચ તેમજ તેમના પટ્ટી અન્ય સભ્યો સાથે ઝપાઝપી કરતા પણ નજરે પડ્યા હતા જનોર ગ્રામ પંચાયત ના સરપંચ મંજુલા વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું ની કલમ સત્તાવન એક હેઠળ કાર્યવાહી નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી જનોર ગામ હંમેશા વિવાદો ના ઘેરામાં રહ્યું છે એવી જ એક ઘટના હાલ સામે આવી છે સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ જનોર ગ્રામ પંચાયત માં ગત ત્રીસમી તારીખે સામાન્ય સભા હોય નિર્માણભાઈ સોલંકી તેમજ સરપંચ ડેપ્યુટી સરપંચ તલાટી અને અન્ય સભ્યો હાજર હતા તે સમયે

ત્યારબાદ મીટિંગમાં બોલાચાલી થઈ હોય જેથી મીટિંગ રદ થઈ હોય નિર્માણભાઈ સોલંકી આશરે પોણા એક વાગ્યાની આસપાસ પંચાયતથી ઉતરી તેઓના ઘરે જતા હતા તે વખતે પંચાયતની બહાર અનિતાબેન રમેશભાઈ વસાવા તથા સુશીલાબેન મોટીભાઈ માછી તથા સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન તથા બીજા ગામના માણસો હાજર હોય અને સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ નિર્માણભાઈને જોઈને આ લોકો બોલવા લાગ્યા હતા કે તું તો વિરોધ પક્ષનો સભ્ય છે હવે પછી તારું પંચાયતમાં કંઈ કામ નહીં થાય તારા પંચાયતમાં આવું નહીં તેમ જણાવ્યું હતું અને ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન હાજર હોય અને તેઓ જાતિ વિષયક શબ્દ બોલી ત્યારે તો સફાઈનું જ કામ કરવાનું હોય તારી પંચાયતમાં કોઈ જ જરૂર નથી તેમ કહી આ લોકોએ ગમે તેમ ગાળો બોલવા લાગ્યા હોય જેથી નિર્માણ ભાઈએ ગાળો બોલવાની ના કહેતા બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈએ નિર્માણભાઈને જણાવ્યું હતું કે તું જતોડે નહીં તો તને જાનથી માળી નાખીશું તેવી ધમકીઓ આપવા લાગી હોય જેથી નિર્માણભાઈ ઘરે જતો રહ્યો હતો ત્યારબાદ તેઓના સમાજમાં વાત કરતા પોતાની સત્તાનો દુરુપયોગ કરી જાતિ વિષયક અપશબ્દ બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપનાર સરપંચ મંજુલાબેન તેમજ સરપંચના પતિ બાબરભાઈ તેઓના પુત્ર મુકેશભાઈ તેમજ ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન વિરુદ્ધ નિર્માણભાઈએ નબીપુર પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા સમગ્ર પંથકમાં ભારે ખરભરાત મચી ગયો છે હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં સરપંચ અને તેમના પતિ અન્ય સભ્યો સાથે ધમપછાડા કરતા નજરે પડી રહ્યા છે